ભારતીય હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસાની સિઝન પ્રમાણમાં વહેલી શરૂ થઈ જશે. આઈએમડીના રિપોર્ટ અનુસાર કેરળમાં એકત્રીસ મેની આસપાસ ચોમાસું શરૂ થવાની સંભાવના છે. સામાન્ય રીતે દર વર્ષે કેરળમાંથી એકથી બે જૂને આવા સમાચાર આવતા હોય છે કે ચોમાસું પ્રવેશી ચૂક્યું છે, પરંતુ આ વખતે બે દિવસ વધુ જે છે પહેલા ચોમાસું બેસી જશે, એટલે કે એકત્રીસ મેની આસપાસ. કેરળ બાદ સાત દિવસમાં મહારાષ્ટ્ર અને ત્યારબાદ સાત દિવસમાં ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થતો હોય છે, પરંતુ ચાલુ સિઝનમાં કેરળમાં એકત્રીસ મેના દિવસે ચોમાસું શરૂ થઈ જવાની આઈએમડીએ આગાહી કરી છે. તો ઓગણીસ મેના રોજ ચોમાસું અંદમાન નિકોબાર પહોંચે તેવી શક્યતા છે. અહીં પહોંચ્યા બાદ ચોમાસું દેશના અન્ય ભાગો તરફ આગળ વધશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશમાં અલ નીનોની વેધર સિસ્ટમ નબળી પડી રહી છે અને લા નીનો સક્રિય બની રહ્યું છે. મહત્વનું છે કે આ વર્ષે સારા ચોમાસાના સંકેત જોવા મળી રહ્યા છે. જૂનથી સપ્ટેમ્બરની વચ્ચે એકસો છ સેન્ટીમીટર વરસાદ થઈ શકે, લગભગ ઓગણીસ ટકા વધારે વરસાદ થવાની સંભાવના છે. તો દેશમાં વહેલું શરૂ થશે ચોમાસું. આઈએમડી દ્વારા જે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જે આગાહી કરવામાં આવી છે કે કેરળમાં આમ તો પહેલી કે બીજી જૂને ચોમાસું સત્તાવાર રીતે બેસી જતું હોય છે, પરંતુ આ વખતે પ્રમાણમાં વહેલું બેસી શકે છે. એકત્રીસ મે ચોમાસું બેસવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સાત દિવસ બાદ મહારાષ્ટ્ર એટલે કે છ થી સાત જૂનની આસપાસ અને ત્યારબાદ ગુજરાતમાં એટલે ગુજરાતમાં તેરથી ચૌદ જૂનની આસપાસ ચોમાસું બેસી શકે છે.